આજના યુગમાં લોકો પોતાનો જન્મદિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમથી મિત્રો સાથે હોટલ અને પાર્ટી પ્લોટમાં મસ્ત મોટો ખર્ચ કરીને ઉજવતા હોય છે, ત્યારે નેવ્યાસી માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ અનોખી પહેલ કરી પોતાના જન્મદિવસની ઉજવણી ખૂબ જ સાદાઈથી દિવ્યાંગ અને વૃદ્ધ લોકો સાથે કરી. હોટલ અને પાર્ટી પ્લોટમાં મસ્ત મોટા ખર્ચા કરીને ઉજવતા હોય છે, ત્યારે નેવ્યાસી માળિયા માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ અનોખી પહેલ કરી પોતાના જન્મદિવસની ખૂબ જ સાદાઈથી દિવ્યાંગ અને વૃદ્ધ લોકો સાથે ઉજવણી કરી. વેરાવળ ખાતે બાયપાસ રોડ પર આવેલા દિવ્યાંગ સંસ્થામાં દિવ્યાંગ બાળકો અને વૃદ્ધ લોકો સાથે ભગવાનજીભાઈ કરગઠિયા અને વેરાવળના પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ જોટવા સહિતના આગેવાનોને સાથે રાખી દિવ્યાંગ બાળકો સાથે, વૃદ્ધ લોકો સાથે બેસીને ભોજન કર્યું અને દિવ્યાંગ બાળકોને, વૃદ્ધ લોકોને પોતાના હાથે પીરસીને ભોજન કરાવ્યું અને મોઢામાં કોળિયો પણ ભગવાનજીભાઈએ ખવડાવી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આમ ભગવાનજીભાઈએ ખૂબ જ સાદાઈથી પોતાના જન્મદિવસની ઉજવણી દિવ્યાંગ બાળકોને, વૃદ્ધ લોકો સાથે કરીને લોકોને રાહ બતાવ્યો છે. લોકોએ પોતાના જન્મની ઉજવણી ઓટલો કે પાર્ટી પ્લોટમાં રાખવાને બદલે આવા દિવ્યાંગોને, વૃદ્ધો સાથે કરવી જોઈએ. પંકજ કારણનો રિપોર્ટ, S nine news, માળીયાહાટીના. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.